Rajkot માં 31stની પાર્ટીનું અનોખું આયોજન કરાશે. ધ રોયલ નાઇટમાં આયોજકોએ કરી અનોખી પહેલ. 31stની પાર્ટીમાં નશા મુક્તિના બેનર્સ લગાવ્યા. યુવા આયોજકોએ વધતા નશાની દૂર રહેવા કરી અપીલ. રાત્રે 12 વાગે શ્રી રામ અને દ્વારકાધીશના ગીતો વગાડાશે. ભક્તિના માહોલમાં લોકો નવા વર્ષને આવકારશે. દારૂ અને ડ્રગ્સના દૂષણથી દૂર રહેવા અનોખી અપીલ કરાઈ છે.
31 ડિસેમ્બરની આજે રાત્રે બધા ધામધૂમપૂર્વક ઉજવણી કરવાના છે, ત્યારે મારી સાથે રાજકોટના તમામ ઓર્ગેનાઇઝર્સ જોડાયા છે. હાથમાં તમે પોસ્ટર્સ જોઈ શકો છો, તેમાં સ્પષ્ટપણે નશો સમાજનું દૂષણ છે અને નશો યુવાનને બરબાદી તરફ આગળ વધારે છે, આ પ્રકારના વિવિધ સ્લોગન્સ લખેલા છે. આપણે સૌપ્રથમ વાત કરીએ ઓર્ગેનાઇઝર્સ સાથે. એક યુનિક આયોજન અને એમાં પણ નશા વિરોધી આયોજન, કઈ પ્રકારનું તમારું આજનું આયોજન રહેશે?
મારે 31 ડિસેમ્બર નવા વર્ષની ઉજવણી આપણે 12 વાગે કરશું. રાતે ભગવાન શ્રી રામના નામે ગીત વગાડીને અને સમાજ જે નશા તરફ જઈ રહ્યું છે એનાથી બચવા માટે કે આ પોસ્ટર આવા વિવિધ જગ્યાએ અમે મારેલા છે.
નશા વિરોધી 31 શા માટે? કારણ કે 31 આવે અને નશાનું નામ પહેલા આવે છે.
સૌપ્રથમ તો gujarat ડ્રાય સ્ટેટ છે અને અમે કોઈ એવું નથી ઈચ્છતા કે ગુજરાતના યુવાનો નશા તરફ ધકેલાય. અમે આ આયોજન કરીએ છીએ, પણ આયોજનમાં પણ સંસ્કૃતિને આગળ વધારીએ, હિન્દુ ધર્મને આગળ વધારીએ તે પ્રમાણેનું આયોજનની અંદર કાર્યક્રમો રહેશે અને આખા ગ્રાઉન્ડની અંદર અમે આવા નશા મુક્તિના બેનરો મારવાના છીએ, જેથી યુવાધનની અંદર એક મેસેજ પણ પહોંચે કે નશો એ બહુ હાનિકારક છે.
જે રીતે નશા મુક્તિનું અભિયાનમાં તમે પણ જોડાયા છો, તમે પણ એક ઓર્ગેનાઇઝર છો, નવું શું રાજકોટની જનતાને મળશે અને 31stમાં નવું શું?
31stમાં રાજકોટની જનતાને આપણે પહેલાં તો એ જ કહેવા માંગીએ છીએ કે 31st માટે નહીં, કાયમ માટે નશામુક્ત બનો અને પરિવારને સાચવો. અને 31stના આયોજનમાં આપણે એવું નથી કે હિન્દી જ, આપણે ગુજરાતી કૃષ્ણ ભગવાનને, રામ ભગવાનને પણ સાથે રાખી અને આપણો તહેવાર મનાવશું.
એટલે કે આ વખતે દ્વારકાધીશના ગીતો સાંભળવા મળશે લોકોને?
હા, આ વખતે ચોક્કસ 12 વાગે આપણે પહેલા દ્વારકાધીશના ગીતથી જ શરૂઆત કરશું, પછી હિન્દી ગીત વગાડશું.
જે રીતે તમામ ઓર્ગેનાઇઝર્સે નશા મુક્તિ અભિયાન ઉપાડ્યું છે, એટલે કે માત્ર 31 પૂરતું નહીં પરંતુ આખું વર્ષ લોકો નશાથી દૂર રહે અને સાથે આજની રાત્રિએ 12ના ટકોરે યુવાધન જ્યારે હિલોળે ચડશે ત્યારે દ્વારકાધીશના ગીતોના સહારે લોકો મોજ કરશે અને રાસડે પણ રમશે. Rishi Dave, news capital channel, Rajkot.